આજે બનાવશું એકદમ સોફ્ટ અને ટેસ્ટી આલુ પરોઠા. તેના માટે કુકરમાં બટેટા લઈ મીડિયમ ગેસે ત્રણ સીટી પાડી બટેટા બાફી લેશું. પરોઠા માટે ઘઉંનો ઝીણો લોટ લેશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી તેલ નાખી તેને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી નાખી લોટની કણક બાંધી લેશું. ઉપરથી એક ચમચી તેલ રેડી એકથી બે મિનિટ સુધી મસળી લેશું. લોટની કણક રેડી છે, તેને ઢાંકી એક બાજુ મૂકી દેશું. બટેટા ચેક કરી લઈએ. બટેટા સરસ બફાઈ ગયા છે, તેને એક બાઉલમાં લઈ લેશું. ઠંડા થઈ જાય એટલે તેની છાલ ઉતારી લેશું. બટેકાની છાલ ઉતરી જાય એટલે તેને એકદમ સરસ રીતે મસળી લેશું, જેથી તેમાં બટેકાની ગાંઠ ન રહે. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, આદુ લસણ મરચાંની પેસ્ટ, ધાણા જીરું પાવડર, હિંગ, ક્રશ કરેલી વરિયાળી, ક્રશ કરેલા મરી, ચાટ મસાલો, ગરમ મસાલો અને ધાણા ભાજી નાખી તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે લોટ લઈ તેને ફરીથી એકથી બે મિનિટ મસળી લેશું. થોડોક લોટ લઈ તેની નાની રોટલી બનાવી લેશું. વચ્ચે બટેકાનો મસાલો મૂકી સારી રીતે કવર કરી પરોઠા વણી લેશું.
લોટી સરસ ગરમ થઈ ગઈ છે. પરોઠાને મીડિયમ ગેસ પર શેકી લેશું. મેં અહીં પરોઠાને શેકવા માટે તેલનો ઉપયોગ કર્યો છે. તમે તમારી ઈચ્છા પ્રમાણે ઘી કે બટરનો ઉપયોગ કરી શકો છો. પરોઠા રેડી છે. દહીં સાથે સર્વ કરી લઈએ.